ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપ્રસિદ્ધ કલાકાર જિગ્નેશ કવિરાજનું એક નવું જોરદાર ગીત આવી રહ્યું છે. આ ગીતનું શૂટિંગ ચાલુ છે અને મિત્રો, આ ગીતની મોટી ખાસિયત એ છે કે આ ગીતનું શૂટિંગ બેંકોકમાં કરવામાં આવી રહ્યું છે અને તે પણ બેંકોકમાં આવેલી સૌથી મોટી ઇમારતમાં આ ગીતનું શૂટિંગ કરવામાં આવી રહ્યું છે. તો કહી શકાય કે આ ગીત ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી રહ્યું છે. અત્યારે હાલમાં જિગ્નેશ કવિરાજ અને તેમની ટીમે બેંકોકમાં આ નવા ગીતનું શૂટિંગ કરી રહ્યા છે. તો જિગ્નેશ કવિરાજના અત્યાર સુધીના બધા જ ગીતો કરતાં આ ગીત કંઈક નવા અને અલગ જ અંદાજમાં બનાવવામાં આવી રહ્યું છે અને નવા જ લોકેશનમાં શૂટ કરવામાં આવી રહ્યું છે. જિગ્નેશ કવિરાજનું આ નવું ગીત લોકોને જરૂર પસંદ આવશે. તો મિત્રો, બેંકોકમાં ચાલી રહેલા જિગ્નેશ કવિરાજના નવા ગીતના શૂટિંગનો વીડિયો તમે જોઈ શકો છો.
જય માતાજી મિત્રો, અત્યારે અમે જે બેંકોકમાં શૂટિંગ કરવા આવ્યા છે એમાં સૌથી મોટા મોટું જે બિલ્ડિંગ છે એ તમને બતાવું. આ રહી એની બિલ્ડિંગ.
એની કોઈ સીમા જ નથી, એનો કોઈ એન્ડ જ નથી. આ સૂર્યપ્રકાશના લીધે એ થોડું કપાય છે, પણ બહુ જ ઊંચું building. One of the best resort of Bangkok, Jignesh Kaviraj is here.